નવ માતા લક્ષ્મીને શક્તિનું પ્રતિક માનવામાં આવ્યું છે અને દેવી દેવી કહેવામાં છે છે ખૂબ જ પોતાના ભક્તો પર પ્રસન્ન માનવામાં આવે જે પણ ભક્ત સાચા મનથી માતા લક્ષ્મીની પૂજા આરાધના કરે છે તેને માતા લક્ષ્મી ક્યારેય પણ નિરાશ નથી થવા દેતા અને માતા લક્ષ્મીની કૃપા દ્રષ્ટિ જો કોઈ વ્યક્તિ ઉપર હોય તો તેના જીવનમાં આવવાવાળી બધી સમસ્યા બધી બાધાઓ પરેશાનીઓ સમાપ્ત થઈ જાય છે તો મિત્રો આજના અંગિયોમાં અમે તમને એ દસ નામ વિશે જણાવવા જઈ રહ્યા છે જે સાક્ષાત લક્ષ્મીના અંશ માનવામાં આવે છે અને આ લોકોને માતા લક્ષ્મીના સૌથી મોટા ભક્ત ગણવામાં આવે છે અને માતા લક્ષ્મી તેની સૌથી વધારે રક્ષા પણ કરે છે અને તેમને ધન સંપત્તિથી પરિપૂર્ણ કરે છે જીવનમાં તેને ક્યારેય પણ ગરીબીનો સામનો નથી કરવો પડતો જો એ લોકો ગરીબીમાં જીવી રહ્યા હોય તો તે ખૂબ ઝડપથી અમેરીમાં જીવન પસાર કરે છે તો ચાલો મિત્રો જાણીએ એ કયા અક્ષર છે અને આ કયા અક્ષર નામવાળા લોકો છે જેના ઉપર માતા લક્ષ્મીની અસીમ કૃપા દ્રચી રહે છે

પોતાના જીવનમાં પરિશ્રમ કરીને એ લોકો સારા મુકામ પર પહોંચી શકે છે માતા લક્ષ્મીની કૃપા પી નામવાળા અક્ષરો ઉપર સૌથી વધારે રહેશે અને તે પોતાના જીવનમાં સફળતા મેળવતા એક નવી ઓળખાણ બનાવે છે અને એ જ કારણે તેમને વધારે દુઃખ પરેશાની કે સમસ્યાનો સામનો નથી કરવો પડતો અને જો દુઃખ તકલીફ આવે તો તે તરત જ ખતમ થઈ જાય છે મિત્રો ત્રીજા નંબરમાં આવે છે કે એમ અક્ષરવાળા લોકો એમ અક્ષરથી જેનું નામ આવતું હોય તેના ઉપર લક્ષ્મી માતા મહેરબાન થાય છે તેની જીવનમાં કોઈ પણ પ્રકારની કમી નથી રહેતી જીવનમાં ખૂબ ઝડપથી સફળતા મેળવે છે અને તેના ઉપર માતા લક્ષ્મી હંમેશા પ્રસન્ન રહે છે કે ક્યારે કરોડપતિ બની જાય તેની ખબર નથી પડતી તેના જીવનમાં બધા જ દુઃખ તકલીફો સ્વયં માતા લક્ષ્મી દૂર કરે છે અને તે ખૂબ જ ઝડપથી અમીર બની જાય છે દુશ્મન પણ તેના આગળ નમી જાય છે મિત્રો ચોથો અક્ષર છે બી બી નામના જાતકો ઉપર માતા લક્ષ્મી હંમેશા પ્રસન્ન રહે છે તેના જીવનમાં ક્યારેય પણ કોઈ પણ વસ્તુને કમી રહેતી નથી ફટાફટ અમીર બનવા માટે દરેક અસંભવ પ્રયાસો અને રસ્તાઓ ખૂલી જતા હોય છે અને તેના પ્રયાસો કારાગાર સાબિત થાય છે મહેનત કરીને સફળતા મેળવે છે એ જ કારણથી માતા લક્ષ્મી તેના ઉપર ઝડપથી પ્રસન્ન થાય છે અને તે ખૂબ જ ઝડપથી ધનવાન બની જાય છે મિત્રો પાંચમા ક્રમે આવે છે કે ટી નામવાળા લોકો

તે હંમેશા અગ્રેસર રહે છે મિત્રો યાદીમાં હવે આગળનું નામ આવે છે જે અક્ષરવાળા લોકો જે અક્ષરવાળા લોકો જાતકો ઉપર માતા લક્ષ્મી સૌથી વધારે મહેરબાન રહે છે તમને માતા લક્ષ્મીની કૃપા દ્રષ્ટિ સૌથી વધારે પ્રાપ્ત થાય છે કહેવાય છે કે જે અક્ષરવાળા લોકો ઉપર માતા લક્ષ્મીનો સ્વયં કૃપા દ્રષ્ટિ બંને હાથોથી તેને આશીર્વાદ આપે છે અને માતા લક્ષ્મીના કદમ તેના ઉપર તેના ઘરે પડે છે અને જે નામવાળા લોકો સૌથી કુશનસીબ હોય છે જે નામવાળા લોકો સાચા મનથી માતા લક્ષ્મીની પૂજા આરાધના કરે છે એ એ જ કારણે માતા લક્ષ્મી તેને કરોડપતિ બનાવી દે છે તેના જીવન દુઃખ દર્દ બધું જ ચાલ્યું જતું હોય છે તકલીફ સમસ્યા માતા લક્ષ્મી દૂર કરે છે અને દુશ્મનો જોતા જ રહી જાય છે તે દરેક ક્ષેત્રમાં સફળતા મેળવે છે વ્યાપાર હોય કે વૈવાહિક જીવન હોય નોકરી હોય દરેક ક્ષેત્રમાં તે કામયાબી મેળવે છે મિત્રો આગળ હવે સાતમું નામ આવે છે તે છે એસ અક્ષરવાળા લોકો મિત્રો એસ નામવાળા લોકો ઉપર માતા ખૂબ લક્ષ્મી ખૂબ જ વધારે મહેરબાન હોય છે એસ નામવાળા લોકોના જીવનમાં બધા જ કષ્ટ માતા લક્ષ્મી દૂર કરે છે અને તેને ખૂબ જ ઝડપથી કરોડપતિ બનાવી દે છે તે પોતાના કાર્યક્ષેત્રમાં વધારે જીવનમાં આગળ વધે છે અને તેની બધી બાધાઓ દૂર થાય છે અને સફળતા મળે છે અને તેના જીવનમાં બધા જ કષ્ટો દુઃખ અને સમસ્યા માતા લક્ષ્મી દૂર કરે છે આ કારણથી હવે તેના જીવનમાં કોઈ સમસ્યા નથી રહેતી જીવનમાં સફળતા પ્રાપ્ત કરવી તે કિસ્મતમાં રહેશે હવે જે આઠમા અક્ષર છે તે કે નામના જાતકો ઉપર માતા લક્ષ્મી ખૂબ જ ઝડપથી પ્રસન્ન થઈ જાય છે અને તેને માતા લક્ષ્મીના અંશ માનવામાં આવે છે માતા લક્ષ્મી તેના ઉપર ખૂબ ઝડપથી પ્રસન્ન થઈ જાય છે અને તેના કાર્યક્ષેત્રમાં માતા લક્ષ્મી તેને સફળતા અપાવે છે અને તેના દુઃખ અને સમસ્યા દૂર કરે છે તેનો વિવાહ ખૂબ જ ઝડપથી સંપન્ન થાય છે તે વિદ્યાર્થીઓ માટે પણ ખૂબ સારી સફળતા અપાવે છે અભ્યાસમાં આગળ હોય છે સ્વાસ્થ્ય માટે હંમેશા એક્ટિવ રહે છે પારિવારિક જીવન સારું રહે છે પરિવારના સભ્યો સાથે ફરતા સારો સમય વ્યતીત કરે છે હવે મિત્રો નવમું અક્ષરનું નામ આવે છે તે છે એલ નામવાળા લોકો પણ જીવનમાં ખૂબ જ વધારે સફળતા મેળવે છે એલ નામ જાતકોને તેના ઉપર માતા લક્ષ્મી સૌથી વધારે મહેરબાન રહે છે તેના જીવનમાં બધા કષ્ટો દૂર કરે છે ઉચ્ચ પદની પ્રાપ્તિ થાય છે કારકિર્દીમાં બિઝનેસમાં તે હંમેશા આગળ વધે છે તેનું પારિવારિક જીવન સારું રહે છે ખૂબ ઝડપથી સંતાનની પ્રાપ્તિ થાય છે અને વૈવાહિક જીવનમાં મિત્રો અંતમાં દસમા અક્ષરમાં આવે છે કે જી નામવાળા લોકો જી નામના અક્ષરો વાળા જાતકો પણ માતા લક્ષ્મીથી ખૂબ જ વધારે પ્રસન્ન રહે છે તેને ખૂબ જ ઝડપથી ધનથી માલા માલ બનાવી દે એવા આશીર્વાદ હોય છે જી નામના અક્ષરો વાળા લોકો ઉપર માતા લક્ષ્મી હંમેશા તેની કૃપા રાખે છે તેના કાર્યક્ષેત્રમાં તેમને લાભ મળે છે લોટરી શેર માર્કેટમાં તેમને લાભ થાય છે જમીન માલ મિલકતમાં તેમને સફળતા મળે છે નવી નોકરી મળી જાય છે અને નોકરીમાં ઉચ્ચ પદની પ્રાપ્ત થાય છે મિત્રો આ દસ નામવાળા અક્ષરો માતા લક્ષ્મીના અંશ કહેવાય છે જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તમામ મિત્રો અને પરિવારજનો સાથે આ વિડીયોને શેર કરજો અને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો અને ચેનલને પહેલી વાર જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો જય શ્રી કૃષ્ણ